નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 10 સપ્ટેમ્બર 2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે કપાસમાં બજાર. આવકની વાત કરીએ તો મિત્રો, કપાસ પાલમાં 40 ભારી જેવી આસપાસ આવક જોવા મળી રહી છે. તેમજ પાલમાં વાત કરીએ તો 6 પાલ આવક જોવા મળી રહી છે. ભારીમાં 40 ભારી આસપાસ આવક આજે થવા પામી છે. ત્યાર પહેલાં વાત કરીએ તો ગઈકાલના ભાવ 1150 રૂપિયાથી લઈને 1536 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું.
6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 15 31 મિલીગ્રામ આમાં.
1531 રૂપિયા ભાવો થયા છે. 1531 રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે. 1531 રૂપિયા ભાવો થયા છે.
હલો કોટડા.
ભારી હોય એલા?
હા, પાંચ ભારી છે પણ આજ હલો કોટડા.
41. કિલો ઈ છે.
જૂનો ને જૂનો હવે.
ઈ પીડો તો ઈ જ.
નવો આવવા મળ્યો, જૂનો ને જૂનો કહેવાય. અમરેલી હજાર મળે તો વિપુલ ખાલી.
51, 61, 71, 81, 14 81.
કેટલા ના? તુલસીભાઈ, હાલ તો થઈ જાય, અત્યારે બીક લાગે.
એમાં હું બીવાનું હોય? ઓય.
9000 મણાઈ ગયું.
86, 91.
હલો.
96, 1496 માં લઈ ગયા એમ છે એમાં.
1496 રૂપિયા, 1496 રૂપિયા કપાસ છે. નવો કપાસ છે મિત્રો. વકલ જોઈ શકો છો. 1496 રૂપિયાના ભાવો થયા છે.
ખાલી થાય એમાં.
બહુ પવન નો ઉડે નહીં.
એના 15 એક 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 15 31 મિલીગ્રામ આમાં.
1531 રૂપિયાના ભાવો થયા છે મિત્રો. જોઈ શકો છો, કપાસ પાલ છે. 1531 રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે.
કરાઈ જાય.
પાલ આવ્યો હસોડા પાલ નો આવ્યો તો બીજે કાઢી.
એને 16, 21, 26, 31, 36, 41, 46, 1546 મિલીગ્રામ આમાં.
1546 રૂપિયા, 1546 રૂપિયા. વકલ જોઈ શકો છો. 1546 રૂપિયાના ભાવો થયા છે. ક્વોલિટી A1 quality છે. વ્હાઇટનેસ જોઈ શકો છો, સુપર ક્વોલિટી વ્હાઇટનેસ વાળો માલ છે.
એક બારામાં જવા દે.
1541 રૂપિયા ભાવો થયા છે. 1541 રૂપિયા ભાવો થયા છે. A1 quality કપાસ છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના તારીખ 10 સપ્ટેમ્બર 2025ના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે 1100 રૂપિયાથી લઈને 1546 રૂપિયા સુધી સુપર ક્વોલિટીમાં બજાર બોલાયું છે.